ૐ ગણેશ, હર હર મહાદેવ. આ વર્ષે નિર્જલા એકાદશી ક્યારે છે? નિર્જળા એકાદશી કરવાનું ફળ શું છે અને નિર્જળા એકાદશી કેવી રીતે કરવી? નિર્જળા એકાદશીમાં શું ખાઈ શકાય અથવા શું ના ખાઈ શકાય અને આ એકાદશી કોણ કરી શકે અને કોણ ના કરી શકે? આ બધા જ પ્રશ્નોના ઉત્તર આજે સત્સંગના માધ્યમથી તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સર્વપ્રથમ તો આ એકાદશી જે છે એ ક્યારે છે આ વર્ષે? તો આ વખતે આ નિર્જલા એકાદશી 6 જૂન શુક્રવારે રહેશે. સવારે બીજા દિવસ એટલે કે 7 જૂન શનિવારે પારણા કરવાનું રહેશે. પારણાનો જે સમય છે એ સવારે 6:55થી માંડી 8:05ની વચ્ચેનો રહેશે, જેમાં આપણે પારણા ખોલવાના રહેશે. હવે એના પછીનો આગળનો પ્રશ્ન કે આ નિર્જળા એકાદશીનું મહત્વ શું છે? તો જે રીતે વ્યાસજીએ ભીમસેનને કહ્યું હતું કે 24એ 24 એકાદશી કરવાનું ફળ અથવા અધિક મહિનો હોય ત્યારે બીજી બે અધિક આપણે એકાદશી, તો કહેવાનું તાત્પર્ય કે બધી આખા વર્ષની એકાદશીઓ કરવાથી જે વ્રત કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ખાલી આ નિર્જળા એકાદશી વ્રત કરવાથી ફળ પ્રાપ્ત થશે. અને આપણા ગ્રંથો શું કહે છે કે 100 100 યજ્ઞો કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે એ ફળ આપણે નિર્જળા એકાદશી કરવાથી પ્રાપ્ત થશે. અને એમાં પણ ખાસ કરીને શું કહ્યું કે આ વખતે બારસ તિથિ વૃદ્ધિ છે, બારસની વૃદ્ધિ છે એટલે કે દ્વાદશી વિદ્યા છે. તો જ્યારે બારસ તિથિની વૃદ્ધિ હોય એ સમયે એ દિવસે જો પારણા ખોલવામાં આવે તો 100 યજ્ઞ કરવાનું ફળ પ્રાપ્ત થાય એવું આપણા ગ્રંથોનું કથન છે. બીજા નંબરમાં એવું કહ્યું છે કે જે કોઈ મનુષ્ય આ નિર્જળા એકાદશીનું વ્રત કરે છે એને તીર્થોમાં, બધા તીર્થોમાં જઈને સ્નાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ પ્રાપ્ત થાય છે. બધા તીર્થોમાં જઈને દાન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય એ ફળ પ્રાપ્ત થાય છે. દરેક પ્રકારનું સુખ, શાંતિ, સમૃદ્ધિ આદિ બધું પ્રાપ્ત થાય છે જે કોઈ માણસ નિર્જળા એકાદશીનું વ્રત કરે એ લોકોને. હવે આ વ્રત કરવું કેવી રીતે? તો આ વ્રત ગમે ત્યારે તમે એકાદશી કરો, હંમેશા દશમીથી જ એકાદશીનું વ્રત શરૂ થઈ જતું હોય છે. આગલા દિવસે એટલે કે 5 જૂને દશમી તિથિએ એક સમય ભોજન કરવાનું, એક સમય ફળાહાર કરવાનું અને એ દશમી તિથિએ બીજું કંઈ વિશેષ નથી કરવાનું. દશમીએ એક સમય ઉપવાસ કરી, એટલે કે ભોજન કરી, એક સમય ફળાહાર કરી અને ભગવાન શ્રી હરિનું સ્મરણ કરી બીજા દિવસે એટલે આ વખતે 6 જૂને સવારે ઉઠી આપણું નિત્ય જે પૂજા પાઠ આદિ હોય એ બધું પરિપૂર્ણ કરવાનું, ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવાનું, ભગવાન સામે બેસી અને એકાદશી કરવાનો સંકલ્પ લેવાનો. હાથમાં જળ લઈને સંકલ્પ લેવાનો કે આજે હું આ નિર્જળા એકાદશી કરીશ અથવા તો કરી રહ્યો છું અથવા તો કરી રહી છું. અને નિર્જળા એકાદશીનો જેવો શબ્દ છે કે નિર્જળા, એ દિવસે જળ ના પીવાય, પણ એનો મતલબ એ નથી કે એ દિવસે પેટ ભરીને ખાખા કરવાનું. એનો મતલબ એ નથી કે અનાજના નામે કે ફળાહારના નામને સાબુદાણા, રાજગરો, મોરિયો ને ચિપ્સ ને આમ તે બધું ખાવું, આ કશું ફળાહારમાં આવતું નથી. ફળાહારનો અર્થ થાય ફળોનો આહાર, એટલે ફળાહાર, ફળ સિવાય બીજું કંઈ ખવાય નહીં. એટલે એક તો નિર્જળા રહેવાનું છે અને આપણે ફળાહાર કરવો હોય તો કરી શકાય, અને કશું જ તમે ખાઓ પીઓ નહીં તો સારામાં સારું. તો આ રીતે આ વ્રત કરવાનું. પછી રાત્રે જાગરણ કરવાની, અને જાગરણ કરતા સમયે એવું નથી કે જાગરણ કરીએ એટલે આપણે બે બે કલાકના પિક્ચર કે એવું કાંઈ જોવાય નહીં, એવું નહીં. એ રાત્રિએ જાગરણ કરીને અનુષ્ઠાન કરવાનો પ્રયત્ન કરો, એટલે કે વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરો અથવા નારાયણ કવચના પાઠ કરો, ચતુશ્લોકી ભાગવતનો પાઠ કરો, શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરો. મંત્ર સાધક હોય તો તમે ઓમ નમો નારાયણાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, આ બધા મૂળ મંત્રોના મંત્ર જાપ કરવાનો પ્રયત્ન કરો. જ્યાં સુધી જાગી શકાય ત્યાં સુધી જાગો. પછી બીજા દિવસે એટલે કે 7 જૂન શનિવારે સવારે ઉઠવાનું અને મેં જે ટાઈમ તમને પારણાનો શરૂઆતમાં સંભળાવ્યો, બતાવ્યો, એ સમયમાં પારણા ખોલવાના અને ત્યારે જઈને તમે આ એકાદશી, નિર્જળા એકાદશીના વ્રતના સંકલ્પમાંથી મુક્ત થઈ શકો છો. હવે બીજા નંબરમાં કે જ્યારે આ એકાદશી વ્રત કરીએ ત્યારે અવશ્ય ધ્યાન રાખજો આટલા નિયમો: ગુસ્સો નહીં કરવાનો, ક્લેશ કલહ આદિ નહીં કરવાનું, ઘરમાં વાતાવરણ સારું રાખવાનું, સાધુ સંત બ્રાહ્મણ ગૌ માતા આદિ કોઈની પણ નિંદા નહીં કરવાની, બને ત્યાં સુધી ભગવાનનું સ્મરણ કરવાનું. હવે આ એકાદશી કોણ ન કરી શકે? તો ગર્ભવતી મહિલાઓએ વ્રત કરવાની જરૂર નથી, નાના બાળકોએ આ વ્રત કરવાની જરૂર નથી, જે બહુ જ મોટા વડીલો છે, ઉંમરવાળા છે, એ લોકોએ પણ આ વ્રત કરવાની જરૂર નથી. જે દવાઓ લેતા હોય, જેને દવાઓ ખાવી પડે દિવસમાં 2-3 વાર, એ લોકોએ પણ જબરજસ્તી ભૂખ્યા રહેવાની જરૂર નથી. એ લોકો શું કરી શકે? આ જે જેઠ મહિનાનું મહત્વ છે એમાં એક ભગવાનનું નામ શ્રી ત્રિવિક્રમ, શ્રી ત્રિવિક્રમ, શ્રી ત્રિવિક્રમ, બસ આનું મનમાં સ્મરણ કરો, તમને નિર્જળા એકાદશી વ્રત કરવા જેટલું જ ફળ પ્રાપ્ત થશે. કારણ કે તમે જબરજસ્તી ઉપવાસ કરશો અને તમે ઉપવાસના નામે પછી ફરારીના નામે ફરારી ચેવડો, સાબુદાણા, રાજગરો, મોરિયો કે શ્રીખંડ કે રસ કે ફરારી ઢોસા, ફરારી પીઝા, આવું શાસ્ત્રમાં ક્યાંય નથી આવતું. તમે આવું બધું દિવસમાં ખાઈ અને પછી એવું કહેશો કે કરશો કે મેં આ એકાદશી કરી છે, તો પાપ કરવા પુણ્ય કરવા જશો ને પાપ થશે. એના કરતાં આપણે શાસ્ત્રોનું આચરણ કરીને આગળ વધીએ તો વધુ સારું અને સંપૂર્ણ ફળ આનું તમને પ્રાપ્ત થશે. તો આ રીતે આ નિર્જળા એકાદશી વ્રત આદિ કરવું જોઈએ, કરી શકાય. એના ફળ આપણે કંઈ બોલવાની જ જરૂર નથી કે કેટલું ફળ પ્રાપ્ત થઈ શકે. તો આ હતો એક નાનકડો સત્સંગ. નિર્જળા એકાદશીની કથા શું છે, આ વ્રત આપણે કેમ કરીએ છીએ અને ક્યાંથી શરૂઆત થઈ છે એ સાંભળવા માટે તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.